જે પણ કોઈ મિત્રો Mahindra bolero maxi truck લેવા ઈચ્છતા હોય તો ટીપટોપ કન્ડિશન અને ફૂલ જવાબદારી સાથે આવી ગયો છે. તો જે પણ કોઈ મિત્રો ઠાઠાવાળો બોલેરો લેવા ઈચ્છતા હોય તેને વિડીયો શેર જરૂર કરી દેજો અને આગળ વિડીયોમાં માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ મળી જશે, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. બોલેરો કાર તમે વિડીયોમાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન, ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે. વાત કરીએ આપણે બોલેરોની મોડલની તો 2015નું મોડલ છે અને બોલેરોમાં ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે, સારા ટાયર જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ફૂલ એસેસરીઝ સાથે જ જોવા મળશે. બોલેરો જોઈ શકો છો વિડીયોમાં, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. અને આ બોલેરો ટુ ઓનરમાં છે, તો બોલેરોની એવરેજ પણ ખૂબ જ સારી છે. સાસવેલો બોલેરો છે. તો આ બોલેરો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને આ બોલેરો લઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં પણ તમને ફેરફાર કરી આપશે અને જોવા પણ તમને મળી જશે ટોટલ વસ્તુ. તો વાત કરીએ આપણે બોલેરોના માલિકની, તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 95123 33298 માલિકનો મોબાઈલ નંબર છે. કિંમત માટે તમારે આ નંબરમાં કોન્ટેક કરવાનો રહેશે. કિંમત ફોન ઉપર કરી આપશે તેવું માલિકનું કહેવું છે. 95123 33298 સ્ક્રીન ઉપર આગળ આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. અને આ બોલેરો તમને જોવા મળશે, પ્રોપર જૂનાગઢ જોવા મળશે, જૂનાગઢ સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ 95123વાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.